અને સમગ્ર કોંગ્રેસ પરિવાર અને ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા રાહુલજીના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસના બબ્બર શહેરો આજે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે પ્રમાણેનો પવન બદલાઈ રહ્યો છે ભાઈ કઈ કિસારો છે તૈયાર થઈ જાવ બે હજાર ની સત્યાવીસ ની ચૂંટણી અને પૂર્વે

તૈયાર તારી પોલીસ તૈયાર ખૂણે ખૂણે ચેકિંગ કરશે ગઈ ચૂંટણી એની પેલા ની ચૂંટણી ખોટું થયું હોય તમામ હિસાબ કિતાબ આ છોક

કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપે છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસ ની સરકાર બને કોર્પોરેશન માં કોંગ્રેસ નો વિજય થાય ત્યારે તમને ઘર નું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પર અડધી રાતે બાર ટકોરે યાદ કરજો

ખાલી પડેલા સરકારી પદો માં ભરતી થાય એના માટે લડીએ મુસ્લિમ આદિવાસી મહિલા અને દલિતોના સન્માન માટે લડીએ અને વટ ચોરીના મુદ્દે પણ લડીએ આખું ગુજરાત આપણે માટે છે અત્યારે થોડાક વર્ષો સુધી સતત વળીયામાં મારો ચલાવતા રહ્યા કે કોંગ્રેસ ક્યાં છે આખા ગુજરાતના લોકો જોઈ લે કે કોંગ્રેસ ગુજરાતના ખૂણે ખૂણે છે કોંગ્રેસ ગુજરાતના અને પૂર્વ અત્યારના ચાલુ બધાની સામે લડવા જય ભીમ જય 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 ભારત સંવિધાન કોંગ્રેસ હું કહીશ લડેંગે તમે બે હાથા કરીને કેશો જીતેંગે લડે